હેજી
આવે.
હમ એક
અરે
હે,
ઘટી.
અરે મજા આવે.
પહેલાથી રહેતા હોત તો
તમને કેવું ફાવ્યું? જો આવ્યા ન્યા ન્યા પડ્યા.
એમ નહીં, સિંહનો એક નખ કાપવાથી સિંહને ફેરે ન
આવે છે ને કમ્પ્લીટ.
આ તો ખાલી
પડે. એને એમ કે ઘર લઈ લેવું તો બી જાય.
ગુફા પડી ગઈ તો હવે એને એમ કે સિંહ ક્યાંક રખડતો હોય. સિંહ ની દસ ગુફા હોય ક્યાં ખબર હોય.
ગુફા જ ના આવે એને. બખોલ છે, બખોલ.
હે
ઈ તો તમારે આ દોડવું પડે.
એમ નહીં, એટલી એટલી તેવડ નહોતી સિંહને પકડવાની તો મકાને આવ્યા.
બખોલમાં છુપાઈ જાય, બખોલમાં છુપાઈ જાય.
બિફોર આફ્ટર સિંહ નું ના કરી શક્યા એટલે મકાન નું કરવું પડ્યું.
હા,
હવે બિફોર આફ્ટર તો એનું થાય હરખાઈનું.
બિફોર આફ્ટર એનું કરવું પડ્યું.
સિંહ શિકાર કરવા બહાર નથી નીકળતો.
આપણે કાંઈ આવ્યા હતા
કરશે કરશે કરશે, હરખાઈ નો કરશે.
તમારે આવવું પડે શિકાર કરવા.
એ તો અમારે શિકાર કરવા આવવું પડે ને, અમે સિંહ છીએ.
હમ
અરે ક્યાં ના,
તમારું તમારું ધાંધલિયાનું થાય તો બિફોર ને આફ્ટર. પાણા ઉચકાવીને જોઈ દેજો, અંદર રહી છે ક્યાંક.
નાઈટ ડ્રેસ માં આવે એને એમ કે વર્તા એ નહીં.
અરે ઉઠાડીને મોકલા દાંડલી.
ઘેરે હુતા હોય ને લઈ જાય ને. એ કહું સીધા રસ્તે લઈ જાય.
હા, ભલે તારીખ નજીક આવી ગઈ.
ખાવા તો છે ને, વ્યવસ્થા જોઈતી હોય તો કરી આપો.
તમને કઈ એ તો આ તો ખાલી એમણે એમ છે.
તમે લઈ લો, અમને કોક ખાઈ જાવ તમને તમારા છોકરાને નહીં ફાવે.
તમારી અમારે અમારા તો
લેખિતમાં આપવાની આ વ્યવસ્થા
કોને ખાવા, તમારે ખાવાના ઘેટા છે એટલે આવ્યા ને ત્યારે
ખૂટ્યું નથી ને કશું.
ભેગું નથી થતું હજી.
ઉઠાડીને મોકલા બાપા ધાંધલી. ઉઠો ઉઠો પટેલ સાહેબ, ઉઠો.
કઈ ખૂટે તો લેખિતમાં અરજી કરજો, પહોંચાડી દઈશ.
જોતુંય નથી તમારું તમારું અમે ફૂઈ ના કરીએ સાહેબ.
તમારા જોઈએ,
હો,
અમારા તમે ખાવ રહ્યા.
આ કદાચ ખૂટે તો લેખિતમાં અરજી કરી દેવાની.
તમે એ નહીં નહીં, તમારે ખૂટે અમને કેજો, દઈ જાહું. ખૂટતા એટલે તો પાડ્યું. અમને દેવાની વાત કરો, અમે ફૂઈ ન કરીએ તાર પૈસાને.
કઈ ખૂટતું હોય તો કહેજો,
શાંતિ જ રાખવાની હો.
એવા તો કેટલાય હે, કેટલા પાડી
ખૂટતું હોય તો કહેજો.
ભીખ ના માંગીએ તમારી જેવા પાસે.
દેહો.
હું અમારે એવી જરૂર નથી.
તમે લ્યો કમિશન પબ્લિક પાસેથી, લાવો એક ગાડી ઉતારો ને પૈસા આપો પચાસ લાખ
તમારે ઘટ્યા એટલે જ લેવા આવ્યા. ઈ તો કહે ઘટ્યા
માપમાં જ બોલવાનું, ખૂટે ન ખૂટે ન ખૂટે
એટલે મળી જાય.
બક બક કરો એમાં કઈ સાચું ના થઈ જાય.
તમારે એટલે તો આવે.
બક બક કરો એટલે સાચું ના થઈ જાય.
જોઈડો હવે હવાર હવાર.
તમે કરો બક બક હવાર હવાર.
અરે એ ઓલી માછલી કેમ તડફડે, હાથમાં ન થતા ને તડફડે.
તમારે ઘટે એટલે તો ધોળારિયા એક એટલે જ ધોળારિયા.
હા,
તારીખ નજીક આવી ગઈ ને.
જો સિંહ હોય ને બહાર આવે, પણ સાપ હોય ને હંતાઈ જાય
હા,
સાપ કોઈને હંતાય, સાપે
બખોલમાં.
હે, ગલી ગલી કૂતરા
બાયણે નીકળી જાય.
સાપોલિયા હોય ને હંતાઈ જાય.
હાથમાં નથી આવતું એટલે નોર કાપે, પણ ઈ નો
રખડતા હોય, સિંહ બધાને જવાબ ય ન આવે.
સાપનું ઝેર
મળે.
સાપોલિયા હોય ને હંતાઈ જાય.
ફટોફટ અડી જાય.
ગલી ગલી કૂતરા.
મળ્યું સાપોલિયું? મળ્યું?
આ દીપકભાઈ ના વિડિયા આવે જ છે, છે જ વિડિયા જો હમણાં જ જાત.
મળે.
ગલી ગલી કૂતરા રખડતા હોય બધાને સિંહ જવાબ દેવાય ના આવે ને, કૂતરા તો ગલી ગલીમાં હોય.
ખોટા કામ કરવા આવો એટલે ખાપકો પછી.
સાપોલી મળ્યું?
ના મળે, એમ ના મળે.
છુપાઈ ગયું, બખોલમાં બખોલમાં ગળી ગયું.
બખોલ તો તમારી ગોતવી. શાંતિ રાખો, બિફોર આફ્ટર તો તમારું થાય.
એ પૈસા ઘટી ગયા બાપા, ધાંધલિયા મોકલા.
સાહેબ સાહેબ કે ઘઈટા તો દઈ જાય. સાહેબ એમ કે આપણે કે તમને ઘઈટા જ દઈ જાય સાહેબ.
તમને ઓછા પડ્યા એટલે તમારે ઘર પાડવું પડ્યું. પચાસ લાખ માંગ્યા હતા ને.
હવે તો વાહો મૂકો, હા, પૂરું કરીને હવે હવે શું છે? હજી છે કઈ બાકી?
હજી એનું પૂરું થશે.
અમે તમને બોલવા આયા?
હા, પણ બોલવા નહીં, પણ હવે તો શું છે અમારે
બસ તો અમે તમને
અમારા ઘરે તો આવ્યા,
ઘેર શું છે?
પૂછ્યું એક શબ્દ,
અમારા ઘરે
તો તમે ક્યાં ઘેર નતા આવ્યા?
એક શબ્દ પૂછ્યો, એક શબ્દ પૂછ્યો અત્યારે,
ઘેર નતા આવ્યા તો ઘેર નતા આવ્યા એમ અમારે
તો બોલવાનું
એક શબ્દ પૂછ્યો, એક શબ્દ પૂછ્યો કે
ફરિયામાં ગયા કે નથી ગયા? ફરિયામાં ગયા કે નથી ગયા?
હા ગયા
હા, ફરિયામાં
તમે રોકી,
તો શું કરવા આવો?
પૈડા પૈડા
તો તમે રોકી શકશો મને?
તા પણ શું કરવા? તો અમારો કઈ છે તો
તમે મને રોકી શકશો?
હા, અમારા ઘર છે
લઈ લ્યો ને રોકાતા.
ઓકાતમાં રહે.
કાઢી નાખે.
કોની
આ
લેડીઝ એકલા હોય ને
તમારી
રહી ઓકાત.
તમારે એને ક્યાં મહિલા પોલીસ ક્યાં તમારી?
કોની તમારી ક્યાં?
આમાંય નો આવો, આમ જો આમાંય નો આવો,
ઉતારીને કઈ પટેલ અમને અમારી ઓકાત બતાવે.
પગનીમાંય નો આવો.
છે ને તમે રૂમમાં વયા હોતી અંદર.
ક્યાં છે તારો રૂમ બતાવ?
આ રહ્યો રૂમ, તમે ન્યા અંદર નથી આવ્યા?
ક્યાં છે?
હા, અંદર નથી આવ્યા. પૂછો દીપકભાઈ, આ રહ્યા હરું ભરું.
કયું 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 કયા રૂમ?
એકા દીપકભાઈ અંદર રૂમમાં વયા આવ્યા તા, નથી આવ્યા એવા તબેલે.
કયા ઘરમાં?
અમારે એવા ઘરમાં આવી ગયા તા, ઓલા ભાઈ
બતાય બતાય. એ દીપકભાઈ, કયું ઘર હતું આપણે? એક કયું ઘર બતાય, બતાય તો ખરો.
એવા આવ્યા તા દીપકભાઈ, પૂછો, એવા આવ્યા તા. હાલો બતા.
આર્યા દીપકભાઈ બોલે જ છે કે ઓલા ઘેર આવ્યા હતા.
ઘર તમારું છે? તમારું ઘર છે? તારું તમારું ઘર છે?
તો અમારું નથી
તમારું બતાય બતાય.
તમારું છે, તમારું છે,
અમારે તો નોંધમાં લેવું જ છે. કયું ઘર છે બતાવો.
અમારું છે તો કે ઈ કે ઘટે છે જ નહીં.
છે જ નહીં તો ક્યાં છે? બતાવો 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 બતાવો.
તમારે ત્યાં રહેવા જ નથી આવ્યા અમે. તમારે ત્યાં રહેવા નથી આવ્યા.
ઘર હોય તો બતાવો. હા ચલો, અમારે નોંધ જ કરવી છે.
બતાવું તો તમે જોઈને તો આવ્યા. હું
કયું ઘર છે?
તો તમે જોઈને તો આવ્યા. હું
લે હવે હવે ફરી ગયા. હવે બીક લાગે છે?
ફડફડ ફડફડવા દ્યો.
ફરે ક્યાંથી દીપકભાઈ આર્યા?
ક્યાં આયા હતા?
હાલો હાલો
આયા જ નથી. કોઈની તાકાત નથી. ઘર બતાવો.
હાલો કે માં તમને ઘટે, અમારે કાંઈ નથી ઘટતું, જોતુંય નથી તારું. આમ સીધી રીતના રહી જાજે.
લેખિતમાં આપને બધું પૂરું પાડશું.
અરે
લેખિતમાં.
ના, તારી પાસે કઈ
જોતું જ નથી.
તારું જોતું જ નથી.
ઓકાતમાં રહેજે હો.
એ
દોડાઈ ઓકાતમાં રે.
આમ જોરથી અવાજ
શાંતિ વાળી ઓકાતમાં રે.
લેડીઝ હારે વાત કરો સાહેબ.
તો તું તું શું બોલે છે?
તો તમે શું બોલો?
તારો વિડીયો ઉતર્યો છે. શું બોલે છે તું?
તમે શું કીધું બેન?
હે હે
હારે બતાય બતાય.
હા, પણ હું કે ઘટે એટલે એમ જોરથી અવાજ કરવાથી બી નહીં જાય કોઈ.
ઓકાતમાં રે. ના ડરતી તો ઘરમાં જા ને.
નથી જાવું.
કેટલા ઘર હોય એટલા બતાય.
તારે એનો વિડીયો હરખાઈનો.
કેટલા ઘર હોય એટલા બતાય.
હા, ઈ બધાય બતાવી હું કરી લઈ તું.
કેટલા ઘર? કેટલા ઘર? ચાલ તને બતાવું. બતાય ઘર ખાલી. બતાવું શું કર લઈ.
બધાય આ એરિયો જ મારો હે, આ એરિયો જ મારો હે, થાતોય નીકળ લેજે.
ખાલી ઘર બતાય એટલે બતાવું.
હું આ એરિયો જ મારો હે, મારો હે, થાતોય નીકળ લે.
ખાલી ઘર બતાવો કેટલા છે પછી બતાવું. આખો એરિયો તારો એમ?
એ તો વાત કર ને વિશાલ.
કઈ બાજુ?